બિદડા કે એમ પટેલ આરોગ્યધામ ખાતે પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટનું દાતાઓના હસ્તે લોકાર્પણ કરાયું. આરોગ્ય સેવા ક્ષેત્રમાં દેશ અને દુનિયાભરમાં જાણીતી સંસ્થા કે એમ પટેલ આરોગ્યધામ સંચાલિત શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટનું લોકાર્પણ મુખ્ય દાતા વી ટ્રાન્સ પરિવારના રાજેશભાઈ શાહ, અશોકભાઈ શાહ, જે કે શાહ પરિવારજનો તેમજ સહયોગી દાતાઓના હસ્તે કરાયું હતું. પ્રોજેક્ટ ડાયરેક્ટર હેમંતકુમાર રાંભિયા, શરદ રાંભિયા તેમજ બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ સૌ દાતાઓનો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોનું સંસ્થા વતી આભાર માન્યો હતો. આ તકે ખાસ મુખ્ય દાતા તેમજ સહયોગી દાતાઓનો વિશેષ સન્માન કરાયો હતો. નેચરોપેથી થેરાપિસ્ટ, યોગ ઇન્સ્ટ્રક્ટર અને ન્યુટ્રિશિયન ડાયટિશિયન જેવા કોર્સ આગામી જાન્યુઆરી માસથી શરૂ થશે. આ કોર્સનો વધુમાં વધુ વિદ્યાર્થીઓ લાભ લે તે માટે સંસ્થાએ અપીલ કરી છે.
આજનો કાર્યક્રમ અ, ભવ્ય હતો. પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ અ, હવે જાન્યુઆરીથી કાર્યરત થશે અને ઓલરેડી અમને રિસ્પોન્સ મળ્યો છે સારો. પ્રેસમાં જે કવરેજ થયો છે, અત્યાર સુધી સિક્સટી એટલે સાઠ સ્ટુડન્ટ્સને આમાં એડમિશન લેવાનું છે. તો મને લાગે છે કે ભવિષ્યમાં આ ઇન્સ્ટિટ્યૂટ જ્યારે કાર્યરત થશે ત્યારે સ્ટુડન્ટ્સમાં બાર ધોરણના પછીના અને બીજા વર્ગમાં પણ પર્ટિક્યુલરલી અમે તો એક્સપેક્ટ કરીએ છીએ કે ગૃહિણીઓ પણ આમાં ઇન્ટરેસ્ટ લે. આ યોગ અને નેચરોપેથી અને જે ન્યુટ્રિશન છે, એ જીવનમાં દરેક અ, ક્ષેત્રમાં એ ઉપયોગી છે. એક વર્ષનો કોર્સ કરવાનો અને ફીસ પણ બહુ મામૂલી છે, એટલે હવે મને લાગે છે કે આ સક્સેસ થશે.
કોણ કોણ આજે ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહેમાનો?
અરે, મહેમાનો તો બધા ઉપસ્થિત હતા જેમને અમે ઇન્વાઇટ કર્યા. બીજા અમુક પોલિટિકલ મહેમાનો નહીં આવી શક્યા, કારણ કે gujaratના ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રી વિઝિટ ઉપર હતા, એટલે ચાર પાંચ મુખ્ય મહેમાનો આવી નહીં શક્યા. બાકી બધા આવ્યા.
ખાસ શું શું અન્ય સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે?
આમાં ત્રણ કોર્સીસ છે. એક નેચરોપેથી થેરેપિસ્ટ, એક યોગા ઇન્સ્ટ્રક્ટર ફોર વેલનેસ અને ત્રીજું નેચરોપેથી ન્યુટ્રિશન અને ડાયટ. આ ત્રણેય કોર્સીસ છે અહીંયા. અને કોલેજનો ટાઈમ સવારમાં જ રહેશે, નવથી સાડા બાર. ચાર ક્લાસીસ હશે, વચમાં અડધા કલાકનો બ્રેક હશે. એટલે
ખાસ હેમંતભાઈ, કચ્છના યુવાનોને શું અપીલ કરશો આ કોર્સ?
કચ્છના યુવાનોને એ મારી અપીલ છે કે અહીંયા કોર્સમાં જોઈન થાય. જે લોકોની નોર્મલ ગ્રેજ્યુએશન સ્ટડીઝ ના થતી હોય, બાર પછી બીજું કંઈ કરતા ન હોય, તો આ પહેલાં કોર્સ કરીને જુએ. અહીંયા આગળ આગળ જતાં ભવિષ્યમાં એમ્પ્લોયમેન્ટ માટે, એટલે જોબ, કામ માટે બહુ સારી એના માટે ડિમાન્ડ છે ઓલરેડી. અને અમારા જેવા સેન્ટર પણ બહુ ખુલવાના છે ભવિષ્યમાં અને આ ક્ષેત્રમાં માર્કેટ બહુ એક્સપેન્ડ થઈ રહી છે.